છેલ્લા ચૌદ દિવસથી આપણે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત સમજી રહ્યા છીએ. કઈ રીતે ગુરુવર્યોએ આ સિદ્ધાંતનું પ્રવર્તન કર્યું એ પણ આપણે સમજી રહ્યા છીએ. અક્ષર પુરુષોત્તમ દર્શન, અક્ષર પુરુષોત્તમ ઉપાસના એ ફક્ત શાસ્ત્રોના શબ્દોની ગોઠવણી નથી, એ કેવળ વૈચારિક વ્યાયામ પણ નથી, પરંતુ એ તો એક ઉચ્ચ કક્ષાની જીવનશૈલી છે. જીવનમાં સુખી થવાનો રાજમાર્ગ છે અને એટલે એ આપણી નિત્ય સાધના છે. આથી જ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે નિત્ય સાધનાની અંદર આપણે આ સિદ્ધાંતનું અનુસંધાન રાખી શકીએ તે માટે ગોંડલની અંદર આપણને સાધના મંત્રની ભેટ આપી, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મિ. અક્ષર પુરુષોત્તમ દર્શન, આ મંત્રમાં બતાવેલો સિદ્ધાંત એ કઈ રીતે આપણા જીવન સાથે સંબંધ ધરાવે છે એ વિષય ઉપર પૂજ્ય આદર્શ જીવન સ્વામી આજે આપણને વ્યાખ્યાનનો લાભ આપવાના છે. તો આપણે પૂજ્ય આદર્શ જીવન સ્વામીને વિનંતી કરીએ, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મિ એ સાધના મંત્રના મર્મને સમજાવે.
શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભગવાન શ્રી swaminarayan અને તેઓએ પ્રસ્થાપિત કરેલી ગુણાતીત ગુરુ પરંપરાના પ્રદાનો અઢળક, અદ્વિતીય અને અમૂલ્ય રહ્યા છે. તેને વર્ણવવાનું કામ આકાશને ગલેફ ચડાવવા જેવું અશક્ય કહી શકાય. આવા પ્રદાનોમાંથી કેટલાક પ્રદાનો એવા છે કે જે શ્રીજી મહારાજ અગર તો જે તે ગુણાતીત ગુરુની આગવી ઓળખ બની ચૂક્યા છે. જેમ કે ભગવાન swaminarayan એટલે એકાંતિક ધર્મના સ્થાપક અને ગુણાતીત ગુરુ પરંપરાના પ્રદાતા. ગુણાતીતાનંદ સ્વામી એટલે શ્રીજી મહારાજના સર્વોપરીપણાના પ્રવર્તક.
ભગતજી મહારાજ એટલે અક્ષર બ્રહ્મના ઉદ્ઘોષક. શાસ્ત્રીજી મહારાજ એટલે અક્ષર પુરુષોત્તમના જ્ઞાનને મધ્ય મંદિરમાં મૂર્તિમાન કરનારા. તેથી જ તેઓ માટે લખાઈ ગયું કે શાસ્ત્રી સ્થાપિત સબ્રહ્મ ધાતુ મૂર્તિ અલૌકિક. યોગીજી મહારાજ એટલે બાળ મંડળ, યુવક મંડળોના સ્થાપક અને શિક્ષિત યુવાનોને દીક્ષિત કરવાની ક્રાંતિ સર્જનારા. pramukhaswami મહારાજ એટલે પૃથ્વી પટે અગિયારસોથી વધુ મંદિરો અને અક્ષરધામની ત્રિવેણી પ્રગટાવનારા વિરલ વિશ્વકર્મા. એટલે તેઓને નવાજતા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સની મિલેનિયમ આવૃત્તિએ લખી દીધું, the master builder. આવા પ્રમુખ સ્વામી મહારાજના ઉત્તરાધિકારી મહંત સ્વામી મહારાજ એટલે મૂર્તિ, મંત્ર અને શાસ્ત્રના પ્રદાતા. ગુરુપદે બિરાજ્યાના ફક્ત ચાર જ વર્ષમાં મહંત સ્વામી મહારાજે આપણને મૂર્તિની ભેટ આપી. જે હરિકૃષ્ણ મહારાજ ગુણાતીતાનંદ સ્વામીના સમયથી પૂજાતા હતા, તેઓની સાથે અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને તેઓએ પ્રતિષ્ઠિત કર્યા. એના ઉપક્રમે ચાલી રહેલી ગુણાતીત સત્રની આ વ્યાખ્યાનમાળાનો આપણે લાભ લઈએ છીએ. તેમણે મૂર્તિની ભેટ આપી. તેઓએ આપણને વર્તમાન દીક્ષા મંત્ર અને સાધના મંત્રની ભેટ આપી. તેઓએ આપણને સત્સંગ દીક્ષા જેવા શાસ્ત્રની ભેટ આપી. તો મહંત સ્વામી મહારાજે અહીંયા રચેલા આ પ્રદાનોના પ્રયાગમાંથી આજે આપણે સાધના મંત્રની ધારામાં ડૂબકી લગાવીશું. મહંત સ્વામી મહારાજે આપેલો અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી સાધના મંત્ર એ તત્વજ્ઞાનનું જીવનલક્ષી પાસું રજૂ કરે છે. મહાન તત્વચિંતક તરીકે પંકાયેલા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એવું કહેતા, In India philosophy is for life. અહીં તત્વજ્ઞાન એ ચર્ચાથી એ વિશેષ ચર્યા સાથે, જીવન સાથે સંલગ્ન બાબત છે. જ્ઞાનને જીવનમાં આત્મસાત કરીને જન્મ મરણથી માંડીને રોજિંદા પ્રશ્નોને આપણે અળસાવવાના છે, ઓગાળવાના છે. અને આ કામ પ્રશ્નોને ઓગાળવાનું, પ્રશ્નોને અળસાવવાનું આપણને મળેલા સાધના મંત્ર અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી દ્વારા કેવી રીતે થાય છે તે વિવિધ રીતે આજે આપણે સમજીશું. પ્રથમ તો મહંત સ્વામી મહારાજે આ જે સાધના મંત્ર આપણને આપ્યો છે તે દ્વારા તેઓએ આપણને આપણી અસલી ઓળખ સમજાવી છે. એક વિચારકના મત મુજબ અત્યારે આઈડેન્ટિટી ક્રાઇસિસનો જમાનો ચાલી રહ્યો છે.
જેમ કોઈક જગ્યાએ પાણીની તંગી, કોઈક જગ્યાએ પેટ્રોલની તંગી, કોઈક જગ્યાએ દાણાની અછત, કોઈક જગ્યાએ નાણાંની અછત, પરંતુ આ આઈડેન્ટિટી ક્રાઇસિસ એ તો વધતે ઓછે અંશે સર્વત્ર પ્રવર્તી રહી છે. વસ્તીની વચ્ચે રહેવા છતાં આજે માનવી પોતાનાથી વિખૂટો પડી ગયો છે. તે પોતાની ઓળખનું જ્ઞાન ભાન એ ગુમાવી ચૂક્યો છે અને આ જ બાબત એના પ્રશ્નોનું મૂળ બની છે એવું મંતવ્ય સંસ્કૃત સાહિત્યના સદાબહાર કવિ શ્રી માઘે આપ્યું છે. તેઓએ સ્વરચિત શિશુપાલ વધમ મહાકાવ્યમાં એવી નોંધ મૂકી છે, એક એવો સૂત્રાત્મક સદબોધ આપ્યો છે કે સ્ફુટમ આ પદામ પદમ અનાત્મવેદિતા. અહીંયા એમણે સમજાવ્યું કે આપત્તિઓનું મૂળ હવે સ્પષ્ટ થઈ ગયું છે. આ પદામ પદમ સ્ફુટમ, આપત્તિઓનું ઉપસ્થાન, જન્મસ્થાન કયું છે? અનાત્મવેદિતા, પોતાના સ્વરૂપને ન જાણવું એ જ મનુષ્ય માટે આપત્તિઓનું ઉપસ્થાન છે, મૂળ છે. આ સમજવા સંસ્કૃત સાહિત્યની એક વાર્તાનો આપણે આધાર લઈએ. એકવાર સિંહણના સંતાનો સાથે ઉછરતા શિયાળના બચ્ચાએ હાથી ઉપર તરાપ મારવા તત્પરતા દાખવી. તે વખતે સિંહણ એ શિયાળના બચ્ચાને વારે છે. એ સિંહણ કદાચ સમજતી હશે કે ઘેટાઓની વચ્ચે રહેવાથી સિંહ કદાચ ડરપોક બની શકે, પરંતુ સિંહ સંતાનો વચ્ચે રહેવાથી શિયાળ કદી શક્તિશાળી બની શકે નહીં. જેમ બગડેલી કેરીઓ વચ્ચે રહેવાથી સારી કેરી સમયાંતરે બગડી શકે, પરંતુ સારી કેરીઓ વચ્ચે રહેવાથી બગડેલી કેરી સમયાંતરે સારી થઈ શકતી નથી. તો પેલી સિંહણે શિયાળના બચ્ચાને જે હાથી ઉપર ત્રાટકવા તૈયાર થયેલું એને કહ્યું કે યસ્મિન કુલે તું જાતસ્ત્વમ ગજસ્તત્ર ન હન્યતે. તું જે કુળમાં જન્મ્યું છે એ કુળના લોકોથી હાથી હણી શકાતો નથી. બિચારા શિયાળના સંતાન પાસે પોતાની ઓળખનું જ્ઞાન નહોતું, એટલે ખોટા ઉધામાં મચાવતું હતું. આ જ રીતે માનવી પણ પોતાની અસલી ઓળખના અભાવે કાં તો ગુરુતા ગ્રંથિનો ગુલામ બને છે, કાં તો લઘુતા ગ્રંથિનો શિકાર બને છે. આ બંને બાબત નુકસાનકારક છે. જે ગુરુ ગુરુતા ગ્રંથિ સેવે છે એને પછડાવાનો વારો આવે છે, જે લઘુતા ગ્રંથિ સેવે છે એને કચડાવાનો વારો આવે છે. માખી પોતાને ગરુડ માની લે તોય મુશ્કેલી, અને ગરુડ પોતાને માખી માની લે તોય પ્રશ્ન.
ગઢડા મધ્યના બારમા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે કહ્યું એ પ્રમાણે રાજા પોતાને રાંક માની લે તોય તકલીફ, અને રાંક પોતાને રાજા માની બેસે તોય સમસ્યા. તો માનવીની પણ સમસ્યાઓનું મૂળ એ એની પાસે પોતાની અસલી ઓળખ નથી એ છે. અહીં અસલ શબ્દ એ વજૂદ ધરાવનારો છે. આમ તો માણસ પોતાને ઓળખે છે, પરંતુ મનુષ્ય પોતાને ઓળખે છે પોતાની કાયા અને કળાથી. હું આટલો લાંબો, હું આટલો ટૂંકો, હું ગૌ વર્ણો, હું ગૌર વર્ણો, હું પિત્ત વર્ણો, હું શ્યામ વર્ણો, હું સ્થૂળ, હું કૃશ. મનુષ્ય પોતાને ઓળખે છે પોતાની કાયાથી અને પોતાની કળાથી. મનુષ્ય પોતાને ઓળખે છે પોતાના પ્રાંત અને પ્રદેશથી. મનુષ્ય પોતાને ઓળખે છે પોતાની પદવીઓ અને પારિતોષિકોથી. મનુષ્ય પોતાને ઓળખે છે પોતાના ગોળ અને જ્ઞાતિથી. પરંતુ ઓળખના આ બધા જ માપદંડ કામ ચલાવું છે, કાયમી નથી, પ્રાસંગિક છે, પારમાર્થિક નથી. એને કાયમી માની લેવાથી પ્રશ્નો સર્જાય છે. બે દિવસના મુકામ માટે ફાળવાયેલા નિવાસને જો વ્યક્તિ કાયમી જ માની લે અને એ રીતે જ પછી એ નિવાસમાં વર્તવા લાગે તો સો ટકા પ્રશ્ન થવાનો છે. કારણ કે કામ ચલાવ આવાસને એણે કાયમી નિવાસ માની લીધો. કોઈ એક રંગને કારણે પોતાને મળેલી સિત્તેર એંસી વર્ષની કામ ચલાવ ઓળખને કાયમી માની લેવાથી વિવિધ રંગની વ્યક્તિઓ વચ્ચે આ વિશ્વમાં કેટલી લોહિયાળ લડાઈઓ ફાટી નીકળી છે. કામ ચલાવ રંગને લીધે જે ઓળખ પ્રાપ્ત થઈ હતી એને કાયમી માની લીધી, એને કારણે કેટલી લડાઈઓ ફાટી નીકળી છે. કોઈ એક ગોળ કે કોઈ એક જ્ઞાતિમાં, કોઈ એક પ્રાંત કે કોઈ એક પ્રદેશમાં મળેલા જન્મને કારણે પ્રાપ્ત થયેલી સિત્તેર એંસી વર્ષની પ્રાસંગિક પહેચાનને પરમેનન્ટ માની લેવાથી જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, દેશ દેશ વચ્ચે, એક દેશના વિવિધ પ્રાંતો વચ્ચે જામેલા જંગથી વ્યક્તિથી માંડીને વિશ્વને થયેલા નુકસાનનો કોઈ તોટો નથી રહ્યો. તો જ્યારે કામ ચલાવને આપણે કાયમી માની લઈએ છીએ ત્યારે પ્રશ્નો ઘણા ઉપસ્થિત થાય છે. એટલા માટે વૈયક્તિકથી લઈને વૈશ્વિક સમસ્યાઓને ઉકેલવા માટે માનવીએ પોતાની અસલ ઓળખ એને પામવી જરૂરી છે. અને એટલે જ એને દ્રઢ કરાવતો અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મિ સાધના મંત્ર આજના સમાજમાં વધુ પ્રસ્તુત, મોર રિલેવન્ટ છે. બીજું, અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મિ એ આપણી કાયમી ઓળખ છે.
એ સિવાયની અન્ય ઓળખો જે આપણે આપણી કાયા કે કળા, આપણને મળેલી પદવી કે પારિતોષિકો, આપણા ગોળ કે જ્ઞાતિ, આપણા પ્રાંત કે પ્રદેશને લીધે માની લઈએ છીએ, એ ઓળખો એ આપણા જીવનમાં સરખામણીનો ભાવ પેદા કરે છે. અને સરખામણી માનવ જીવનમાં બે લાગણીઓ ઊભી કરે છે, એક અધૂરપની અને બીજી ગર્વની. જેને અધૂરપ સાલશે એ અધૂરપને પૂરી કરવા માટે પ્રયત્નશીલ બનશે. જેને ગર્વ અનુભવાય છે તે જેને લીધે પોતાને ગર્વ અનુભવાય છે એને પોષવા માટેનો પ્રયત્ન કરશે. આ બંને પ્રકારની વૃત્તિ અને પ્રવૃત્તિ એ ઈર્ષ્યા ક્રોધ, એ વેર ઝેર, એ રાગ દ્વેષ, એ દંભ માન, આ બધાને જન્માવશે. દુર્યોધનને પોતાને અધૂરપ પીડતી હતી કે પાંડવોની પ્રશંસા મારા કરતા વધુ શા માટે? આ ઉણપને પૂરવા માટે એણે દ્યુત સભા, લાક્ષાગૃહ દહન, ચીરહરણ જેવા કંઈક હીન પ્રયાસો આચર્યા, પરંતુ જ્વાળામુખીની ભીષણતા જ્વાળામુખીને જ ભરખી જાય છે એમ આ બધા પ્રયાસો સ્વયં એને જ વિનાશ કરી ગયા. તો બીજી બાજુ આપણે જોઈએ, રાવણ જેવાને અસલી ઓળખના અભાવે પોતાનો ઘમંડ ગળી ગયો. અહમ તુ સર્વશ્રેષ્ઠના ગર્વને કારણે એણે અર્વ ખર્વ સહિતનું સર્વ ખોયું. તો માણસની દશા એ બે બાજુથી થપાટ ખાતા મૃદંગ જેવી છે. એને અધૂરપ પણ પજવે છે અને એને ગર્વ પણ સતાવે છે. અસલી ઓળખના અભાવે આવી તો કંઈક અથડામણો પ્રાચીનથી અર્વાચીન કાળ સુધી થઈ છે, થઈ રહી છે અને થતી રહેવાની છે. એનું જાજુ અને ઝીણું વિવરણ છોડી હવે એ સમસ્યાઓના ઉકેલ તરીકે મહંત સ્વામી મહારાજે આપણને જે અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી મંત્ર આપ્યો છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. આ મંત્ર આપણને અધૂરપથી પણ બચાવે છે અને ગર્વથી પણ બચાવે છે. પ્રથમ આપણે થિયોરિટિકલી સમજીએ, ત્યારબાદ પ્રેક્ટિકલી પણ એને સમજીએ. ગુણાતીતાનંદ સ્વામીએ છઠ્ઠા પ્રકરણની બ્યાસીમી વાતમાં એવું કહ્યું છે કે આપણને કોઈક સંકાદિક જેવા કહે તો શું કંઈ સંકાદિક જેવા થઈ ગયા? અને કોઈ લંબકર્ણ એટલે કે ગધેડા જેવા કહે તો શું આપણે તેવા થઈ ગયા? એ તો જીવનો સ્વભાવ છે, તે ગમે તે કહે. માટે આ ત્રણ દેહથી નોખું એટલે કે અક્ષર રૂપે વર્તવું. છઠ્ઠા પ્રકરણની નેવ્યાસીમી વાતમાં ગુણાતીતાનંદ સ્વામી કહે છે, આપણને કાંઈ નથી આવડતું એમ કોઈ કહે તો પણ શું, અને સર્વે વાત તમમાં જ છે એમ કહે તો પણ શું? આમ કહે જાતું નહીં રહે અને આમ કહે આવી નહીં જાય. સ્વામી બીજા પ્રકરણની એકસો સુડતાલીસમી વાતમાં પણ કહે છે કે માન અપમાનમાં પોતાને અક્ષર માનવું.
કે આપણાથી મોટો કોઈ નથી, માટે કેની પાસે માન અપમાન માનવું? અહીં ગુણાતીતાનંદ સ્વામી પોતાને અક્ષરરૂપ માનવાથી માનવીને મળતી ફળશ્રુતિ બતાવે છે. જેને પોતાનું સ્વરૂપ અક્ષર મનાયું છે એને પોતાનું સારું સાંભળવાથી, પોતાને કંઈક સારું મળવાથી ગર્વ થતો નથી. કારણ કે જેને લોકો સારું ગણે છે એનાથી અનેક ગણું સારું પોતાનું સ્વરૂપ અક્ષર છે એવું એને મનાયું છે. એટલા માટે ગમે તેટલું સારું સાંભળે કે ગમે તેટલું સારું મળે છતાં પણ એને ગર્વ થતો નથી. હંસા પાયા માન સરોવર તાલ તલૈયા ક્યો ડોલે. એકવાર હંસને માન સરોવર મળી જાય પછી એ કોઈ તળાવ જોઈને લલચાતો નથી. તો આ જે અક્ષરરૂપ માનવાની સમજણ એ આપણા જીવનની અંદર એ આપણને ગર્વથી મુક્ત રાખે છે. એ જ રીતે હું અક્ષર છું એવી સમજણ માનવીને અધૂરપથી પણ બચાવે છે. પોતાનું નરસું સાંભળીને કે કંઈક નરસું મેળવીને ઊભી થતી અધૂરપને એ પહોંચી વળે એવું પોતાનું સ્વરૂપ અક્ષર અક્ષર બ્રહ્મનું છે, પોતે અક્ષર છે એ વાત એના જીવનની અંદર અતિ સ્પષ્ટ છે. એટલે ભલે ને નરસું કોઈએ મારા માટે કહ્યું, ભલે ને મને કંઈ નરસું મળ્યું, પરંતુ એ નરસું મળવાથી, નરસું સાંભળવાથી ઊભી થયેલી જબ્બર ખાધને પણ સરભર કરી શકે એવું મારું સ્વરૂપ છે. એટલા માટે એને કોઈ અધૂરપ પણ ચાલતી નથી. દૂધ મળે વાટમાં કે મળે ઝેર પીવા, આપણે તો સ્થિર બળે આતમના દીવા, આવી એની સ્થિતિ બની રહે છે. તો આ અક્ષરરૂપ માનવાથી આપણે અધૂરપ અને ગર્વ એ બંનેથી બચી જઈએ છીએ. જેમ એક જ છોડવે ઘણા ફૂલ ખીલે છે, તેમ અક્ષરરૂપ માનવાની એક સમજણ આપણા જીવનમાં આવી અનેક પ્રકારની ફલશ્રુતિ આપે છે. એને પરિણામે આપણું જીવન સરખામણી શૂન્ય બને છે અને એને પરિણામે આપણે સ્થિર, સંતુલિત અને સંઘર્ષ મુક્ત રહી શકીએ છીએ. આ થઈ થિયરી. એને ઉદાહરણો દ્વારા સમજીએ. તારીખ સોળ નવેમ્બર ઓગણીસો ત્યાસીના રોજ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોતાની ઓળખ આપતા સ્વહસ્તાક્ષરમાં જે લખેલું એ બ્રહ્મોપનિષદ ગ્રંથમાં છપાયું છે. એમાં પ્રમુખ સ્વામી મહારાજે એવું લખ્યું છે કે આઈ એમ બ્રહ્મ અક્ષર શ્રીજી મહારાજ દાસ. હું અક્ષર છું, બ્રહ્મ છું, શ્રીજી મહારાજનો દાસ છું. પ્રમુખ સ્વામી મહારાજ પોતાને અક્ષર સમજતા અને શ્રીજી મહારાજના સેવક સમજતા, તો એમના જીવનમાં તેઓ સદા સ્થિર.